ખેડૂત મિત્રો, આજે તારીખ 22/11/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: મોરબી 1524, ખાંભા 1471, સાવરકુંડલા 1503, રાજકોટ 1498, અમરેલી 1514, હળવદ 1510, જેતપુર 1551, બાબરા 1530, કાલાવડ 1526, જસદણ 1475, વાંકાનેર 1515, બોટાદ 1503, ધ્રોલ 1518, લખતર 1486, હિંમતનગર 1482, મહુવા 1462, પાટણ 1495, અંજાર 1505, ગોઝારિયા 1485, વિજાપુર 1535, વડાલી 1513, ભાવનગર 1503, જામનગર 1530, તળાજા 1485, જામજોધપુર 1531, ગોંડલ 1496. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 1350થી 1450 અને અતિ સારો કપાસ હોય તો અમુક વિસ્તારોમાં 1480 સુધીના ભાવો પણ બોલાઈ રહ્યા છે. ટૂંકમાં ઘણા બધા સેન્ટરોમાં એકદમ સુપર ક્વોલિટીવાળો કપાસ હોય તો 1500ની આસપાસ તમારા વિસ્તારમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હોય અથવા 1500થી પણ વધારે તમારા ગામમાં કે તમારા વિસ્તારમાં બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદામાં પણ ખૂબ સારી એવી રિકવરી ધીમે ધીમે આવી રહી છે. રૂની ગાંસડીના વાયદામાં પણ ન્યૂયોર્કના પગલે થોડો ઘણો વધારો, જે ઘટાડો થતો હતો તેમાંથી ઘણી બધી રાહત જોવા મળી રહી છે. આવનારા સમયમાં કપાસની વેચવાલી અને ભારતમાં આપણને ખબર જ છે કે કપાસનું વાવેતર ઘટ્યું છે એટલે કપાસના ઉત્પાદનમાં પણ મોટો ફટકો પડશે, પરંતુ અત્યારે કપાસની બજારમાં આની કંઈ અસર જોવા નથી મળતી. પરંતુ વિદેશી વાયદાઓ તૂટે એટલે આપણે પણ તૂટી જાય છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, આવનારા સમયમાં પુરવઠા ખેંચ કેવી ઊભી થાય છે તે બાબતે કપાસ બજાર ચાલશે. જાણકાર ખેડૂત મિત્રોને આપણે વિનંતી કરીએ છીએ કે તમે તમારું મંતવ્ય કોમેન્ટમાં જણાવો કે આવનારા સમયમાં કપાસના ભાવ વધશે કે ઘટશે. અત્યારે ઘણી બધી વેચવાલી થઈ રહી છે, પરંતુ જે શરૂઆતના દિવસોમાં કપાસની સિઝન શરૂ થઈ ત્યારે જે વેચવાલી થતી હતી તેનાથી ઘણો બધો ઘટાડો કપાસની આવકોમાં દિવસે દિવસે થઈ રહ્યો છે. કારણ કે અતિ ભારે વરસાદને લીધે ગુજરાતમાં ઘણો બધો બગાડ જોવા મળ્યો હતો અને આવો કપાસ સચવાય એમ નહોતો. ખેતરમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ ઊભા કપાસ ખેંચી કાઢીને શિયાળુ પાકોના વાવેતર કરી નાખેલા છે અને ઘણા બધા ખેડૂત મિત્રોએ છેલ્લા 2 વર્ષથી રાહ જોઈ જોઈને કંટાળી ગયા હતા. તેવામાં મોટાભાગના ખેડૂતો શરૂઆતથી જ કપાસની વેચવાલી કરી રહ્યા હતા, એટલે શરૂઆતમાં વેચવાલી ઘણી બધી જોવા મળી હતી. પરંતુ અત્યારે વેચવાલી છે, પરંતુ પહેલાં જેટલી નથી, કારણ કે મોટાભાગનો કપાસ ખેડૂતોના ઘરમાંથી બજારમાં આવી ચૂક્યો છે તેવું અમને અત્યારે લાગી રહ્યું છે. ઊભા કપાસના ખેતરો પણ અત્યારે શિયાળુ પાકોના વાવેતર તે જગ્યાએ ઘણા બધા ખેડૂત મિત્રોએ કરી નાખેલા છે. એટલા માટે આવનારા સમયમાં કપાસ બજાર પુરવઠો જે બજારમાં દર વર્ષે ઠલવાતો હોય છે તેટલો આ વર્ષે નહીં ઠલવાય. કપાસની સિઝન છે તે ઘણા બધા વિસ્તારોમાં, ખેતરોમાં અને ઘણા બધા ખેડૂત મિત્રોએ વેચાણ પણ કરી નાખેલું છે, એટલે કદાચ વહેલી સંકેલાઈ જશે. કારણ કે 2 વર્ષનો કપાસ સાચવનારા ખેડૂત મિત્રો પણ ગયા વર્ષે રાહ જોઈ જોઈને કંટાળી ગયા હતા, છતાં પણ ભાવ નહોતા વધ્યા. અને આ વર્ષે પણ જે 2 વર્ષનો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો હતો તેમાંના ઘણા બધા ખેડૂત મિત્રો આ વર્ષે પણ કપાસ સાચવવા નહીં માંગતા હોય, કદાચ તેને પગલે પણ શરૂઆતમાં વેચવાલી વધી હશે તેવું અમારું માનવું છે. તમારું શું મંતવ્ય છે તે બાબતે તમે અને તમારા વિસ્તારમાં કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેને ધ્યાનમાં રાખીને તમે કોમેન્ટ કરો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આપ.